અર્બન આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ટીબીની સારવાર ચાલતા દર્દીઓને ટીબી રોગની માહિતી માટે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ યોજાઈ. છોટાઉદેપુરના અર્બન આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના આદેશ અનુસાર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મનહર રાઠવાના માર્ગદર્શન હેઠળ અર્બન આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર હિરલ રાઠવાના સહયોગથી ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ બોલાવી ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. હેઠળ ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ બોલાવીને ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી અર્બન આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે આપવામાં આવી હતી. જેમાં એક ટીબી રોગના દર્દીઓ માટે સરકાર દ્વારા મળતી સેવાઓ, વિનામૂલ્યે તપાસ, સારવાર તેમજ તે વિશે નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ દર્દીના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવતા રૂપિયા પાંચસો તેમજ ટ્રાઇબલ દર્દી માટે મળતી રૂપિયા સાતસો પચાસ સહાય વિશે પણ વિસ્તૃત વાત જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે કરી હતી અને યોજાયેલા પેશન્ટ પણ જરૂરી માહિતી senior T B laboratory supervisor Paresh Vaidya, senior treatment supervisor Manharbhai Vankar પણ આપી હતી. મિટિંગમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, અર્બન આરોગ્ય હેલ્થ આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર હિરલ રાઠવા, સદામભાઈ, જિલ્લા પંચાયત અને senior T B laboratory supervisor Pareshbhai Vaidya, senior treatment supervisor Manharbhai Vankar સહિત આરોગ્ય સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા અને લેબોરેટરી ટેકનિશિયન રાહુલભાઈ ઠક્કર અને સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ તથા ટીબી ચેમ્પિયન્સ અને ડોટ્સ પ્રોવાઈડરો તથા ટીબી રોગના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.